હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ KGK આર્ટમાં. આજે આપણે બનાવ્યા છે ઊનમાંથી આ સુંદર મજાના અલગ અલગ કિચેન, જે તમે જોઈ શકો કેટલા સુંદર લાગે છે અને આને બનાવવું પણ ખૂબ જ આસાન છે. હું મારા ચેનલ ઉપર આવી બધી ગૂંથણીમાંથી બનેલી વસ્તુઓ શીખાડું છું, જેમ કે ઊનમાંથી કિચેન, તોરણ, ઘર માટેના ટોડલિયા, ઘોડિયાની દોરી, ઘોડિયાના પાંગરા, એવું ઘણું બધું જે છે તે હું શીખાડું છું, તે પણ આપણી ગુજરાતી ભાષામાં અને આસાન રીતથી. તો જો તમે પણ ઘરે બેઠા આ ગૂંથણીનું કામ શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને સબસ્ક્રાઈબ કરતા ના આવડતું હોય તો આ જે તમે અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો, ઘણા લોકો એવા હોય છે કે જેને આ વિડીયો ગમતા તો હોય છે, શીખવા પણ હોય છે, પણ એને સબસ્ક્રાઈબ કરતા નથી આવતું. તો જો તમે મારા આ ઘરે બેઠા ગૂંથણીનું કામ શીખવા માંગતા હો તો એના માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવા માટે આજે તમે જોઈ શકો અહીં કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે, એના પર ક્લિક કરો અને ક્લિક કર્યા પછી આ જે તમને ઘંટીનું નિશાન બતાવે છે તેના પર ક્લિક કરી અને અહીં ઓલમાં જવાનું, એટલે હું કોઈ પણ નવા વિડીયો મૂકીશ તો એનો મેસેજ સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે તે જોઈ અને શીખી શકશો. આમાં આપણે અલગ અલગ કિચન બનાવ્યા છે, જેમ કે આ છે ઢીંગલીનો કિચન, ત્યારબાદ આપણે બનાવ્યું છે આ પતંગિયાનું કિચન, ત્યારબાદ આપણે આ સુંદર મજાનું સસલાનું કિચન બનાવ્યું છે, ત્યારબાદ આપણે આ સુંદર મજાની કાર બનાવી છે, ત્યારબાદ આપણે આ નાનું સુંદર મજાનું પતંગિયું બનાવ્યું છે અને આ આપણે મોટું પતંગિયું બનાવ્યું છે. આપણે આ પહેલાં પતંગિયું બનાવ્યું એ અલગ કલરમાં બનાવ્યું અને આ જે છે એનાથી થોડુંક મોટું આપણે થોડુંક અલગ કલરમાં બનાવ્યું છે. ત્યારબાદ આપણે આ સુંદર મજાની ટોપી બનાવી છે. ત્યારબાદ આપણે એનાથી સે સાઇઝમાં નાની એવી આ સુંદર મજાની ટોપી બનાવી છે અને ત્યારબાદ આપણે આ સ્ટ્રોબેરીનું કિચન બનાવ્યું છે. આ બધી વસ્તુ બનાવવી ખૂબ જ આસાન છે. જો તમને આમાંથી કોઈ પણ કિચન ગમ્યું હોય અને તમે કોઈ પણ કિચન બનાવવા માંગતા હો અથવા આવા સુંદર મજાના રમકડા બનાવતા હો તો આ જેટલા પણ રમકડા છે એ બધાના વિડીયો મેં મારા ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આજે તમે મારો વિડીયો જોવો છો એના અંદર જ્યાં મોર નામનું ક્લિક છે ત્યાં આપણે ક્લિક કરશો એટલે તમને અહીં પણ જે એક મોર લખેલું છે ત્યાં તમે ક્લિક કરશો એટલે આ બધા જેટલા પણ મેં બનાવ્યા છે, ઘોડિયાની દોરી, ઊનમાંથીની આ સ્ટ્રોબેરી, આ ગાડી, સસલું, પતંગિયું, ઢીંગલી, ટોપી, પતંગિયું, આ બધાના વિડીયો તમને અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાં પણ તમે ક્લિક કરીને જોઈ શકો છો અને બનાવી શકો છો. અને છતાં પણ તમને આમાં જો ખ્યાલ ના આવે તો તમે મારા ચેનલ ઉપર જઈ અને ત્યાં કણે પ્લેલિસ્ટ નામનું એક બટન હશે, ત્યાં તમે ક્લિક કરશો અને તમને આમાંથી મળી જશે આ અલગ અલગ પ્લેલિસ્ટ, જેમાં આપણે ઊનમાંથી સુંદર મજાના રમકડામાં તમે જશો એટલે આ જેટલા પણ મેં રમકડા બનાવ્યા છે એ બધાના વિડીયો તમને ત્યાં મળી જશે. આના સિવાય પણ મેં બીજા ઘણા એવા રમકડા બનાવ્યા છે જે તમે બનાવી અને જોઈને શીખી શકશો. આના સિવાય પણ આપણે ઘોડિયાના પાંખરા બનાવ્યા છે, ઘોડિયાની મેં દોરીઓ બનાવી છે. આ અલગ અલગ આપણે ઘોડિયાની દોરીઓ બનાવી છે. આ બધું તમે મારા ચેનલ ઉપર જઈ અને પ્લેલિસ્ટમાં જશો એટલે આ બધું તમને ત્યાં મળી જશે, એટલે તમને ગોતવામાં પણ કોઈ પણ જાતની મૂંઝવણ રહેશે નહીં. અને જો તમે ઊનનું કામ પહેલી વખત શીખતા હો તો મેં મારા ચેનલ ઉપર એ વિડીયો પણ મૂક્યો છે. તમે પ્લેલિસ્ટમાં જઈ અને આમ થોડોક સ્ક્રોલ કરશો એટલે અહીં આ એક આ ટાઈપનો ગૂંથણીની A to Z જાણકારીનો વિડીયો આવી જશે. આના ઉપર ક્લિક કરી અને તમે એની બધી જાણકારી, આપણે આ જો તમે કામ શીખવા માંગતા હો તેમાં શું શું સામાન જોઈશે એની બધી જાણકારી, અને ત્યારબાદ આમાં કઈ કઈ વસ્તુ, જેમ કે આપણે આ વસ્તુ બનાવી એમાં પાસા, સિંગલ પાસા, સાંકળી એવું બધું બનાવીને આપણે આ સુંદર મજાના રમકડા બનાવી શકશું. તો એ બધાની જાણકારી પણ તમને આ વિડીયોમાં મળી જશે. તો જો તમે પણ ઘરે બેઠા ગૂંથણીનું કામ શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આગળ પણ હું તમારા માટે આવે સુંદર મજાના વિડીયોઝ લેતી આવીશ. અને તમને આમાંથી કોઈ પણ એક ગમ્યું હોય તો તમે મારા ચેનલ ઉપર જઈ અને એ સુંદર મજાનું રમકડું બનાવી અને આ સુંદર મજાનું કિચન બનાવી શકો છો. તો જો તમને મારા વિડીયા ગમે તો મારા વિડીયોને એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ પણ આપણે આવા ગુજરાતી ભાષામાં અવનવા રમકડા અને ઊનમાંથી ઘણી બધી વસ્તુઓ શીખતા રહીશું. Thank you so much for watching. Thank you.